જેએસડબલ્યુ એમજી મોટર ઇન્ડિયાએ અમદાવાદમાં ભારતની સ્ટ્રીટ સ્માર્ટ કાર એમજી કોમેટની બ્લેકસ્ટોર્મ આવૃત્તિનું અનાવરણ કર્યું છે. અદ્ભુત સ્ટાઇલ અને આકર્ષણની સાથે કોમેટ બ્લેકસ્ટોર્મ ટોપ વેરિયન્ટ છે. સ્ટાઇલિશ અને ટેકનોલોજી પ્રેમી સિટી કમ્યુટરને શોધી રહેલા ગ્રાહકો હવે અમદાવાદમાં આવેલી એમજી ડીલરશીપની મુલાકાત લઈ શકે છે અને ફક્ત રૂપિયા અગિયાર હજારની ચૂકવણી કરીને નવી એમજી કોમેટ બ્લેકસ્ટોર્મને બુક કરાવી શકે છે. તેના સ્ટારી બ્લેક એક્સટિરિયર્સને કારણે કોમેટ બ્લેકસ્ટોર્મ સોફિસ્ટિકેશન અને સ્ટાઇલનું પ્રતીક બની રહે છે, જે આ કારના એકંદર આકર્ષણને વધારી દે છે.
મારું નામ વિજય ડાભી છે. હું એમજી એરોમાર્કમાં સેલ્સ આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ છું.
એના મેઇન ફીચર્સ?
આજે ફિફ્ટીન્થમાં આપણે જે કોમેટ લોન્ચ કરી રહ્યા છે તે નવું વેરિયન્ટ છે અને અ, જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે કોમેટની ફોર પોઈન્ટ નાઇન નાઇનથી લોન્ચ થઈ રહ્યું છે. બ્લેક સ્ટોર્મ એડિશન છે અને જે એની કલર છે બ્લેક એડિશનમાં, એનો જે કલર, જે એક્સટિરિયર છે, સ્ટેરી બ્લેક છે.
એના મેઇન
ફીચર્સ મેન એટલે આમાં એવું છે કે it is a value for money છે કે સ્ટ્રીટ કાર છે. ફીચર્સ એટલે જે બેઝિક આપણા ફીચર્સ આવે છે, ફોર ડોર પાવર વિન્ડો છે, એસી એન્ડ ઓલ છે. એટલે તમારે અ, કીમાં મતલબ કી તમારે બહુ એટલે પુશ સ્ટાર્ટ જેવું બી કશું છે નહીં.
મેઇનલી આ કાર કોના માટે છે?
મેઇનલી કાર ગર્લ્સ, વુમન્સ માટે વધારે સારી છે, કેમ કે એમ જે સિટી કાર છે અને સિટીમાં એમના જે પાર્કિંગ પ્રોબ્લેમ છે, પ્લસ ફ્યુલ ફ્યુલ ભરવાની આમાં માથાકૂટ નથી. આમાં રેન્જ પણ જે છે એ સારી ટુ થર્ટી કિલોમીટર્સ આપે છે અને વન વન ટાઈમ ચાર્જ, એટલે આમાં વન ટાઈમ ચાર્જમાં તમને બસો ત્રીસની રેન્જ આપશે. પ્લસ સ્કૂલ લઈ જવા માટે જે બી વુમન્સને ટ્રાફિકમાં પ્રોબ્લેમ ના થાય. સ્ટાર્ટિંગ વેલ્યુ છે આની ફોર પોઈન્ટ નાઇન નાઇન. આમાં બાસ તરીકે અલગ પણ છે એક પેકેજ, જે બેટરી એઝ અ સર્વિસ કહેવાય છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.